મેઘરજના કેશરપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકા છેલ્લા 3 વર્ષથી ગેરહાજર હોવાના આક્ષેપ. કેશરપુરા પ્રાથમિક શાળાના એસએમસી સભ્યએ લગાવ્યા આક્ષેપ. મેઘરજના કેશરપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકા છેલ્લા 3 વર્ષથી ગેરહાજર હોવાના આક્ષેપ. કેશરપુરા પ્રાથમિક શાળાના એસએમસી સભ્યએ લગાવ્યા આક્ષેપ. અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતું હોવાનું એસએમસી સભ્યનું નિવેદન. અન્ય શિક્ષકની વૈકલ્પિક વ્યવસ્થા અથવા શિક્ષિકા હાજર થાય તેવી માંગણી ઉઠી છે. અરવલ્લી જિલ્લામાં 10 શિક્ષકો છેલ્લા 3 માસથી ગેરહાજર. મોડાસાના દાવલી પ્રાથમિક શાળાના આચાર્ય સહિત 8 જેટલા વિદેશ પ્રવાસે અને ગેરહાજર. શાળામાં ન આવતા શિક્ષકોની ફરિયાદ ડીપીઈઓએ તપાસ હાથ ધરી છે.
3 માસથી વધુ ગેરહાજર હોય એવા શિક્ષકોની માહિતી મંગાવવામાં આવી છે, જેમાં અરવલ્લી જિલ્લાની અંદર કુલ 10 શિક્ષકો એવા પ્રાપ્ત થયા છે કે જેઓ 3 માસ કરતાં વધુ સમયથી ગેરહાજર છે. જે પૈકી એક વિદ્યાસહાયક જે છે એ કોમામાં છે છેલ્લા ઘણા લાંબા સમયથી. 2 શિક્ષકો રાજીનામું આપી અને રજા ઉપર મતલબ જતા રહેલા છે. એકે સ્વૈચ્છિક રાજીનામું મૂક્યું છે. એક શિક્ષક એવો છે કે જેની ફરિયાદ હતી અને તપાસ ચાલુ છે અને તપાસ ચાલુ હોવાના કારણે એ શાળામાં નથી આવતા અને એની હિયરિંગ પણ કરી નાખેલા છે. બાકી શિક્ષકો માટે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા નોટિસ આપવામાં આવી છે. એમાં એક અમે આરપીએડીથી ટપાલ મોકલી, એમને ખુલાસા નથી મોકલ્યા, મતલબ કે ટપાલ પણ રિસીવ નથી થઈ, એટલે અમે આગળની કાર્યવાહી સરકારશ્રીની જીએડીના નિયમો મુજબ કરીશું.
સર, નોટિસ આપવામાં આવી છે કયા સ્કૂલના છે અને જે તપાસ ચાલે છે કયા?
નોટિસ આપવામાં આવી છે પટેલ દક્ષાબેન વિનોદભાઈ, રંગપુર રણછોડ પ્રાથમિક શાળાના છે, એમને નોટિસ આપવામાં આવી છે. પછી એક શર્મિષ્ઠાબેન મકનાભાઈ છે એ મેઘરજ, એમને પણ એક નોટિસ આપવામાં આવી છે અને તપાસ ચાલુ છે રીતેશભાઈ ભગોરા જે લુસડિયા પ્રાથમિક શાળામાં છે, ભિલોડા તાલુકાના.
મારું નામ ડામોર લાલાભાઈ જયંતિભાઈ છે. હું અહીંયા કેશરપુરા ગામનો રહેવાસી છું. મારા બે બાળકો આ સ્કૂલમાં, કેશરપુરા સ્કૂલમાં ભણે છે. એક પહેલા ધોરણમાં છે અને એક બાલવાટિકામાં છે. અહીંયા બે શિક્ષિકા હતી, એમાંથી એક શિક્ષિકા ગેરહાજર છે. સતત 3 વર્ષથી તે ગેરહાજર છે, એ સ્કૂલમાં આવતા નથી. એસએમસી દ્વારા અને શાળા દ્વારા વારંવાર રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી, છતાં પણ તે ગેરહાજર છે. મારી નમ્ર વિનંતી છે કે એ હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે એવી મારી નમ્ર વિનંતી છે. અને એ ગેરહાજરથી શાળામાં બાળકોનું ભણતર બગડે છે. એક શિક્ષિકા એ હાજરી આપે છે, એક શિક્ષિકાથી બાળકો કેવી રીતે ભણાવે? 5 ધોરણ સુધી સ્કૂલ છે, એટલે મારી નમ્ર વિનંતી છે તે અહીંયા હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે.
ડામોરપુરાભાઈ શોભાભાઈ, ગામ કેશરપુરાનું વતની છું. કેશરપુરા પ્રાથમિક શાળાનું એસએમસી સભ્ય છું. અમારે 3 વર્ષથી બેન ગેરહાજર રહે છે, આવતા નથી કે કોઈ નિરાકરણ આવતું નથી. બહુ અરજીઓ કરી છે, શાળાઓનું વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે. બહુ અરજીઓ કરી છતાં કોઈ શિક્ષક આવતો નથી કે બેન હાજર થતો નથી.
તમારી માગણી?
માગણી કોઈક શિક્ષક આવે કાં તો બેન હાજર થાય એ અમારી માગણી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.